પાલનપુર શહેરમાં કોટ વિસ્તાર રોગચાળાએ ભરડો લેતા ચાર લોકોના મોત, સિવિલ હોસ્પિટલ દર્દીઓથી ઉભરાઈ. પાલનપુરના વોર્ડ નંબર છ માં આવેલ વિસ્તારોને વહીવટીતંત્ર દ્વારા કોલેરાગ્રસ્ત જાહેર કરાયા. રોગચાળો વધતા આરોગ્યની ટીમોના કોટ વિસ્તારમાં ધામા. બનાસકાંઠા જિલ્લાના મુખ્ય મથક પાલનપુરના કોટ વિસ્તારમાં રોગચાળાએ ભરડો લીધો છે. કોલેરાની અસરથી એકસો પચાસ જેટલા લોકો અસરગ્રસ્ત છે તો ત્રીસ જેટલા લોકો સારવાર હેઠળ છે, જ્યારે સ્થાનિકોના મત પ્રમાણે કોલેરાથી ચાર લોકોના મોત થઈ ચૂક્યા છે. તંત્રની નિષ્ક્રિયતાને કારણે કોલેરાના રોગચાળાએ ભરડો લીધો છે. ત્રણ જૂને લેવામાં આવેલ સેમ્પલમાં કોલેરાનો રિપોર્ટ પોઝિટિવ આવતા લોકોએ રોગચાળાની દહેશત વ્યક્ત કરી હતી, છતાં તંત્ર કાર્યવાહી કરવામાં બેદરકાર રહ્યું, જેને કારણે કોટ વિસ્તારમાં આ પરિસ્થિતિ ઊભી થઈ હોય. હવે મોડી તંત્ર જાગ્યું અને આરોગ્ય પાલિકાની ટીમો કોટ વિસ્તારમાં કામે લાગી છે, જેના પગલે બનાસકાંઠા કલેક્ટરે પાલનપુરના કોટ વિસ્તારમાં સોળ જેટલા વિસ્તારોને કોલેરાગ્રસ્ત જાહેર કરીને જાહેરનામું બહાર પાડ્યું છે. આ વિસ્તારમાં કોલેરામાં અત્યારે ત્રીસ જેટલા લોકો સારવાર હેઠળ છે અને એકસો પચાસ જેટલા લોકોને અસર થઈ હતી, પરંતુ ત્રણ જૂન બાદ તંત્રની કોઈ કાર્યવાહી ન થતાં કોટ વિસ્તારમાં કોલેરાના રોગચાળાએ ભરડો લીધો છે અને એકસો પચાસથી વધુ લોકો સારવાર હેઠળ છે, જ્યારે ચાર લોકોના મોત થઈ ચૂક્યા છે અને ત્રીસ લોકો હોસ્પિટલમાં સારવાર હેઠળ છે. આરોગ્ય વિભાગની નવ ટીમો કોટ વિસ્તારમાં સોળ જેટલા વિસ્તારના સર્વે કરી રહી છે અને પાલનપુર નગરપાલિકાએ હવે સફાઈની કામગીરી હાથ ધરી છે.
દ્વારા વોર્ડ નંબર છના કેટલાક વિસ્તારોને અને વોર્ડ નંબર પાંચના કેટલાક વિસ્તારોને કોલેરાગ્રસ્ત જાહેર કરવામાં આવ્યા છે, પરંતુ કોલેરાગ્રસ્ત જાહેર કરવામાં આવ્યા પછી જે પ્રકારની કામગીરી પાલનપુર નગરપાલિકા દ્વારા કરવામાં આવવી જોઈએ તે પ્રમાણેની કામગીરી કાર્યવાહી હાથ ધરવામાં આવી નથી. એટલે અમારા આ વિસ્તારના નાગરિક તરીકે અમારું કહેવું છે કે સૌપ્રથમ તો આ વિસ્તારના દરેક વોર્ડની સફાઈ થવી જોઈએ અને જે ભૂગર્ભની જે ગટરની ચેમ્બરો છે અને પાણીની ચેમ્બરો છે એમાંથી જે પાણી આવે છે અને જે લીકેજ થાય છે એ એ પાણી સારા પાણી જે ચોખ્ખું પાણી હોય છે એને દૂષિત કરે છે. એટલે દૂષિત પાણીના હિસાબે પણ આ રોગચાળો ફેલાયો હોઈ શકે તેવી સંભાવનાઓને જોતા નગરપાલિકા દ્વારા આ બાબતે કામગીરી હાથ ધરવાની જરૂર છે.
નગરપાલિકાના કોઈ સ્ટાફના સેનિટેશન વિભાગ કે કોઈ અધિકારીએ મુલાકાત તમારા વિસ્તારની મુલાકાત લીધી?
નગરપાલિકાના જ્યારથી આ કોલેરાગ્રસ્ત જાહેર કરવામાં આવી છે એ પહેલાં પણ કોઈ દિવસ નગરપાલિકાના સેનિટેશન ડિપાર્ટમેન્ટના કોઈ પણ અધિકારી કે સુપરવાઇઝરે આ વિસ્તારની કોઈ મુલાકાત લીધી નથી. આ વિસ્તાર સાથે હંમેશા ઓરમાયું વર્તન દાખવવામાં આવે છે. એટલે જો વહીવટી તંત્ર તંત્ર દ્વારા એક ટીમ હાજર રાખી અને જો સઘન તપાસ હાથ ધરવામાં આવે તો ઘણું બધું એમને કૌભાંડ મળી આવે તેમ છે. શું કહેવું છે?
આજની જે પરિસ્થિતિ છે, ચારે બાજુ વોર્ડ નંબર ચાર અને વોર્ડ નંબર પાંચમો કોલેરાગ્રસ્ત થઈ ગયું છે. લોકો ઘર ઘર બીમાર છે.
અને દવાખાનામાં જગ્યા નથી એટલા માણસો દાખલ થઈ ગયેલા છે. બધાને ઝાડા ઉલટી, કોલેરાગ્રસ્ત સરકારશ્રીએ પણ જાહેર કર્યું, કલેક્ટરશ્રીએ જાહેર કર્યું, પણ નગરપાલિકા તરફથી અમને કોઈ સપોર્ટ નથી. નગરપાલિકાનું કોઈ વધારાની ટીમ લગાડી નથી કામકાજમાં, અને જે હતા તે માણસો પણ ઉપાડી લીધેલા છે.
તમે કોર્પોરેટર તરીકે રજૂઆત કરી છે?
કોર્પોરેટરમાં લેખિતમાં બી આપ્યું છે, મૌખિક રજૂઆતો કરી છે, પણ એમનું પેટનું પાણી હાલતું નથી અને મુસ્લિમો પ્રત્યે ઓરમાયું વર્તન ધરાવે છે. ને ફક્ત ચાર ચાર માણસો વોર્ડ નંબર ચાર અને પાંચમાં છે, એનાથી અધિક માણસો નથી. જે રોજ વાળવા આવતી હતી બહેનો એ પણ એકત્ર કરી નાખેલ છે. ને જે ચાર માણસો આવે છે તો કોર્પોરેટર ફોન કરે તો જ આવે છે. બાકી બધી જ બીટો ખાલી પડી છે. જે રિટાયર થઈ ગયા એની જગ્યા પર કોઈ માણસો મૂક્યા નથી, ને ઉપરથી જે માણસો હતા તેને પણ ઉપાડીને સોસાયટીમાં મૂકી દીધેલા છે. એટલી અમારા સાથે અન્યાય થયો છે. અને આ કોલેરાગ્રસ્ત જાહેર થયું તે છતાં પણ વધારાની ટીમ કે દવા છંટકાવ કરેલ નથી.
તો તમારી શું માંગણી છે?
અમારી માગણી એ જ છે કે વધારાની ટીમ લગાડી અને સફાઈ કરવી જોઈએ, દવાનો છંટકાવ થવો જોઈએ અને તળિયાથી નેકો સાફ થવી જોઈએ અને રોજની જે બીટો ખાલી પડેલી છે તે બીટોમાં રોજના માણસો મૂકવા જોઈએ. અગાઉ શેખ સાહેબ હતા એ ટાઈમે બીટ વાઇઝ કામગીરી હતી ને હાલ કોઈ બીટ વાઇઝ કામગીરી નથી, બધી જ બીટો ખાલી પડેલી.
સ્થાનિક નાગરિક તરીકે આપનું શું કહેવું છે, જાગૃત નાગરિક તરીકે?
પાલનપુર શહેરમાં ઓગણીસો પંચાણું દરમિયાનમાં કોલેરા ફાટી નીકળ્યો હતો. જે વિસ્તારમાં કોલેરા પંચાણું ફાટી નીકળ્યો હતો એ વખતે સફાઈ કામદારો રજા પર હતા અથવા એમની માંગણીઓ લઈને અન્ય એ લોકો કામકાજ બંધ કર્યું હતું. પણ આ વખતે સફાઈ કામદારો હોવા છતાં પણ સફાઈ થતી નથી. પંચાણુંમાં કોલેરા ફાટી નીકળ્યો હતો, જે વિસ્તાર છે એ જ વિસ્તારને કલેક્ટર અત્યારે હાલ જાહેર કોલેરાગ્રસ્ત જાહેર કર્યો છે. એટલે આ વિસ્તારમાં વારંવાર અન્યાય થાય છે અને એ વખતે હાઈકોર્ટની અંદર આ નગરપાલિકા સામે પીઆઈએલ દાખલ મેં કરી હતી અને એ વખતે હાઈકોર્ટના આદેશથી પછી તાત્કાલિક બધા કામે લાગ્યા હતા. કન્ટીજન્સીની અંદર મજૂરો લગાવી, બહારથી મજૂર લાવી અને સાધન સામગ્રી સાથે તમામ વિસ્તારની ખુલ્લી ગટરો તળિયા સુધી સાફ કરવી જોઈએ, દવાનો છંટકાવ જોઈએ અને કોલેરાગ્રસ્ત જાહેર કર્યો છે એ જાહેર કરે, જાહેરાતની અંદર જે વસ્તુ કલેક્ટરે સૂચવી છે એ પ્રમાણે તાત્કાલિક અમલ કરવું જોઈએ. નહીં તો આખો વિસ્તારમાં ઠેઠ ભક્તો લીમડી જે વિસ્તારમાં ભક્તો લીમડી જુઓ, કમાલપુરા જુઓ, નાની બજાર જુઓ, તો આ કુંજી ફળી, કચરું ફળી, આખો બધા વિસ્તારમાં બધા ઘેર ઘેર બધા બીમારી છે, ઝાડા ઉલટીના કેસો છે. આ રોગચાળો વધારે ફાટી નીકળશે તો હોસ્પિટલમાં અત્યારે હાલ પણ દવા દોડી થઈ રહી છે અને લોકોની, ગરીબ માણસોની હાડમારી વધી જશે. તાત્કાલિક ચીફ ઓફિસરે પગલાં લેવા જોઈએ.
પાલનપુર શહેરમાં જિલ્લા કલેક્ટરે જાહેરનામું બહાર પાડીને વોર્ડ નંબર છમાં કોલેરા જાહેર કોલેરાગ્રસ્ત જાહેર કરેલ છે. આ વોર્ડ નંબર છ એ ખરેખર એક વોર્ડ નંબર હાલનો પાંચ છે અને પાંચના આખા વિસ્તારોમાં જ્યાં કોલેરાગ્રસ્ત જાહેર કરેલ છે એ અને એની નજીકના વિસ્તારોમાં નગરપાલિકા તરફથી કરવી જોઈએ એવી સફાઈ થતી નથી કે દવાઓનો છંટકાવ પણ થતો નથી. આ કારણે આ રોગચાળો દિવસે દિવસે વધે એવી શક્યતાઓ રહેલી છે. જો નગરપાલિકા વહેલી નહીં જાગે તો કદાચ આખું શહેર કોલેરાના ભરડામાં આવી જાય તો કોઈ નવાઈ પામવા જેવું નહીં રહે. પાલનપુર નગરપાલિકામાં હાલના શાસકોને કોઈ પ્રશ્નમાં રસ ન હોય એ રીતના નિષ્ક્રિય છે અને એ કારણસર આ વિસ્તાર તરફ તદ્દન દુર્લક્ષ સેવી રહ્યા છે. આ વિસ્તારના કોર્પોરેટરોએ ફક્ત નિવેદનો અને વાતો કરવાના બદલે કલેક્ટર પાસે અને અધિકૃત ઓથોરિટી પાસે કડક રજૂઆત કરવાની જરૂર છે.
કલેક્ટર માટે કોઈ સૂચન ખરું?
કલેક્ટર માટે સૂચન ખરું?
જિલ્લા કલેક્ટરે આ વિસ્તારમાં આવીને આ વિસ્તારની મુલાકાત લેવી જોઈએ, જેથી એમને પણ ખ્યાલ આવે કે આ વિસ્તારની ખરેખર શું પરિસ્થિતિ છે. એ જ રીતે જિલ્લાના પાલનપુરના ધારાસભ્યએ પણ આ વિસ્તારમાં મુલાકાત લેવાની જરૂર છે.